સમગ્ર ગુજરાતમાં નવરાત્રિનો તહેવાર લોકો ખૂબ ધૂમધામથી ઉજવી રહ્યા છે, ત્યારે નવરાત્રિના પાવન પર્વમાં લોકો નિર્ભયતાથી ગરબે રમી માતાજીની આરાધના કરી શકે તે માટે ગુજરાત પોલીસ સતત ખડે પગે છે. જેતપુર તાલુકામાં વિવિધ સ્થળો પર ગરબીઓ, રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને હજારોની સંખ્યામાં લોકો ગરબે રમીને માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે લોકો શાંત અને નિર્ભય રીતે ગરબા રમી શકે તે માટે જેતપુર પોલીસ દ્વારા સી ટીમ બનાવવામાં આવી છે અને જેમાં મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને લોકોની વચ્ચે રહી અસામાજિક અને આવારા તત્વો પર બાજ નજર રાખી રહી છે. પોલીસ દ્વારા લોકોની સુરક્ષા માટે અલગ અલગ ટીમો તૈયાર કરી છે, જે સતત ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગની સાથોસાથ વિવિધ ગરબીઓમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને પોલીસની સુરક્ષાને લઈને મહિલાઓને દીકરીઓ ગુજરાત પોલીસનો આભાર વ્યક્ત કરી રહી છે.
જય માતાજી, મારું નામ છે જોશી. આજે અમે ખોડલધામ ખાતે ગરબા રમવા આવેલા છે અને અમને એકે બાબતનો ભય નથી કે આવારા તત્વો કે એકે વસ્તુનો કે અમને કોઈ નુકસાન પહોંચાડી શકશે. એનું કારણ છે જેતપુર પોલીસ સી ટીમ, જે અમને જેતપુર પોલીસે આપેલી છે. એ કારણે અમે મોજથી એન્જોય કરી શકીએ છીએ. આ નવરાત્રી અમારી બહુ બેસ્ટ છે, અમને એકે બાબતનો ભય નથી.
ગુજરાત સરકારશ્રી તેમજ ગુજરાતના ડીજીપી શ્રીનો એક અભિગમ છે કે ગુજરાતની જનતા મુક્ત મને ગરબા રમી શકે. તેના આધારે અમારા જિલ્લાના ડીઆઈજી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબે આખા જિલ્લાને સૂચના કરેલ છે કે તમામ પોલીસ સ્ટેશનના બહેનો જે છે એ સી ટીમની રચના કરી અને ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબામાં જશે. જેના અનુસંધાને જેતપુર ડિવિઝનની બહેનો અત્યારે છેલ્લા 5 દિવસથી તમામ ગરબાઓમાં જઈ અને વોચ રાખી રહી છે. આજે પણ તમામને અલગથી એમને એપ્રિશિએટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ ગરબીઓમાં રવાના કરવામાં આવેલ છે. ગરબીઓમાં બહેનો રમતા પણ જશે અને પોલીસની નજર તળે બધાને જોતા પણ જશે, જેના આધારે કોઈ પણ છેડતીનો કે કોઈ બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે અને પબ્લિક ભયમુક્ત રીતે એક આ તહેવાર છે એ ઉજવી શકે તેના માટેનું એક આ આયોજન રૂપ બંદોબસ્ત છે, જેની અમલીકરણ જેતપુર ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.